કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો આજે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. નવા વર્ષની ઉજવણી અને આ સાથે શુભેચ્છાની આપલે માટે આ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું. નવા વર્ષે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ હાલ ગુજરાતના પ્રવાસે જ, ત્યારે નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પોતાના અમદાવાદ નિવાસસ્થાને સ્નેહ મિલન સમારોહનું આયોજન કર્યું, જેમાં મોટી સંખ્યામાં ભાજપના નેતાઓ, કાર્યકર્તાઓએ મળી અમિત શાહને નવા વર્ષની શુભેચ્છા પાઠવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા સહિત અમિત શાહની મુલાકાત કરી નવા વર્ષની જન્મદિવસની શુભકામના પાઠવી. આ સ્નેહમિલન સમારોહમાં પ્રદેશ ભાજપના ધારાસભ્યો, અમદાવાદના કોર્પોરેટરો, સ્થાનિક નેતાઓએ મીઠાઈ વહેંચી અમિત શાહને નવા વર્ષની શુભેચ્છા પાઠવી. નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પોતાના અમદાવાદ નિવાસસ્થાને સ્નેહ મિલન સમારોહનું આયોજન કર્યું, જેમાં મોટી સંખ્યામાં ભાજપના નેતાઓ, કાર્યકર્તાઓએ મળી અમિત શાહને નવા વર્ષની શુભેચ્છા પાઠવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા સહિત અમિત શાહની મુલાકાત કરી નવા વર્ષની જન્મદિવસની શુભકામના પાઠવી. આ સ્નેહમિલન સમારોહમાં પ્રદેશ ભાજપના ધારાસભ્યો, અમદાવાદના કોર્પોરેટરો, સ્થાનિક નેતાઓએ મીઠાઈ વહેંચી અમિત શાહને નવા વર્ષની શુભેચ્છા પાઠવી.